જો આખી દે.
ખોલી લે, ગોળી લગાય.
જો ગાઈસ, વિરેનભાઈ અને જાણાભાઈનું બહુ બહુ ગયું છે.
ખોલી કાઢ બટન.
વાહ ભાઈ વાહ! અને આજે આપણે થોડા ખુશ છીએ, કારણ કે ગાઈઝ, આજે આપણું મનપસંદ શાક બન્યું છે. શું હશે? તો ગાઈઝ, જબરજસ્ત એવું શાક બનાવ્યું છે ને આ તારા.
હમ હમ
તો ગાઈઝ, જો મસ્ત મજાનું કેરીયર શાક બનાવ્યું છે, ફર્સ્ટ ક્લાસ.
મારા જોડે છે શું ભાઈ?
વાહ ભાઈ વાહ! તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ નિહાની શરૂઆત થઈ જશે સવાર સવારમાં કચરા પોતાથી. ને આ ગુડ મોર્નિંગ. જોરથી બોલવાનું થોડું યાર.
Good morning.
અહીં તો ચલો ગાઈઝ, આપણા સર ફર્સ્ટ ક્લાસ પહેલાં મંદિર જતા આવીએ, પછી આવીને સમિતિમાં જઈએ, કારણ કે રેશન કાર્ડ બેશન કાર્ડ બધું તૈયાર જ છે. અને ગાઈઝ, લગ્નની પત્રિકાઓ તો એટલી આવું છે ને, લગ્નમાં છો જવું એ કન્ફ્યુઝ થઈ જવાય છે. સાત્વિકભાઈ, ગુડ મોર્નિંગ. પહેલાં ગુડ મોર્નિંગ તો કઈ યાર.
Good morning.
શું કરો છો?
એ બે ગયા તું.
બે ગયું તું ને?
એ બે બાજુ.
વિરેનભાઈ, ગુડ મોર્નિંગ. ચલો ગાઈઝ, વિરેનભાઈની તો રમું છું દડી બેટ. ચલો ગાઈઝ, શૈલેષ હવે આવ્યા છે બાઇક લઈને.
તારે જોયું ભલે નવા માણસ યાર.
શું જી આવ્યો તું કે જી?
ગોટા લઈ આવ્યો,
અરે હું ગોટા લઈ આવ્યો. હું બાઇકની શાનની વાટ જોઈ રહ્યો છું.
ગરમા ગરમ ગોટા લઈ આવ્યો. અલે આ પણ ભારી તો.
કંટ્રોલમાં તું પોકેટમાં આવું અને એક્ટિવા લઈ લેતો તો પછી બાઇકનું રાહ દઉં.
અરે મારે નહીં થઈ રહ્યું આજે. એ તો મારું છે કર.
હું આવું હેડ, તું પોકતો તો ગાઈસ, શૈલેષભાઈ લઈને આવ્યા છે ગરમા ગરમ ગોટા.
તો કઈ આ બધી પૂજા તો કપાસ એવી છે, કંટાળી સાથે એનો મૂડ ફ્રેશ કરવા માટે આપણે લાયા છે ગરમા ગરમ ભજીયો.
ગોટા નહીં લાવે?
ભજીયો.
તો ગાઈસ, આ તો ટાબરી વહેલા પાલી ગયું છે, વહેલા વહેલા બેસી ગયું છે.
તો ગાઈસ, અને હાથે છે કઢી.
હું સાતો કે છે.
જતો રાખો મારે કયો હતા પેલા ના ફોન ના મળો.
ચલો ગાઈસ, પૂજા તો ભજન આપણે છે, રણુજા જવાનો. હા ગાઈસ, શૈલેષ દેખાય છે ગરમા ગરમ ગોટા. અરે ટીકડી ગોટા લાયા છે તો લે. આ ખીચડી હતી ગાડી ભાભી.
ફેંકી દીધી.
હા હા
બ- બગડી ગઈ બારના બાર.
તો બગડી જાય બહાર ફ્રીજમાં ના મેકાય.
હું મેં મારા સિવાય બગા કોઈ કોઈ ઘરમાં સત નહીં ને વાત જ છો રહી. હું જીવું તોય હું છું ને મરું તોય હું છું.
હવે મૂકી દીધો.
અરે અરે હું જઈને આવું, કંટ્રોલમાં તને લઈ આવું.
કંટો જ અંદર.
તાર નહીં તારી વાત જો ભાભી પૂછ બે વખત આવીને જો કે શૈલેષ જ્યાં નહીં ના મારા પપ્પા રવિવાર સાંજે.
રવિવાર કરવા માંડ્યો તો ગુરુવાર માંડે.
ગુરુવારે કરવાનો, રવિવારે કરવાનો.
એક અઠવાડિયું કર, અઠવાડિયું વાર કરવાના.
એટલે પછી ખાવા પીવા નહીં
મારે રવિવાર દાળ ખાવાનું.
ના લે હું આવું.
હા, લે પૂજા, ગરમા ગરમ ખાઈ લે.
લે ભાભી, નાસ્તો કર લે.
પેલા છોકરાને બોલાવ.
બીરિયા, લે ગોટા ગોટા વાય.
इसको बोलते हैं माँ. देख, पहले बच्चे को याद करने का.
આખો દાડો જન્મ થયો તો હજુ તો આઈને મમ્મી પાસે બે, પપ્પા પાસે બે, એ પપ્પા લા પગ દબાવું, વાતો કરી શાંતિથી બે.
તો ગાઈસ, મમ્મીનો ને છોકરાનો પ્રેમ ભાઈ.
હવે વિરેનબેન થોડા હરિયા તો રોવા માંડે મમ્મી ખોરામ બેન.
હવે જો.
એ ડાયો છોકરો મારો તો મને ટેણીઓ મારો ડાયો છે, હોશિયાર છે. લે હવે બચ્ચી કે દે મને દે હવે જે ગોટા કરે મમ્મી ખવડાવડો.
લે લે
બસ રોવાની યાર બંધ યાર.
લે
જો ગાઈસ, તારા રોવાની હો ભાઈ, બચ્ચી કરે તું યાર રોવા ભાઈ, બચ્ચી કરે યાર કરી લે વિરેન આવવા માંડે લે મમ્મી ખવડાવ ખેડો બેઠા.
બસ લે.
જો ભાઈ, એ મમ્મી વખતે રીવા હતા, મમ્મી મને થશે.
તો ચા બળી ગયો.
પેલો ગાય હું દાંતે ખાઉં,
આખો
નહીં ખાઉં.
કોઈને હેરાન નહીં કરું. ચલો ગાય, સાત્વિક બે તો જાતે ખા.
આ ખોટો કરી
ચલો ખાજો, હું જોઉં ખોડો. તો ગાય જો સાત્વિક ભાઈ તો શાક રોટલો ખાય છે જાતે
શાક કરી લઈ જા બટાકા
ખાઈ લેવાડો. હું કીધું કે હું કીધું કે
લઈ જાય પેલો છોકરો બટાકા દવા તરકાન
હું કીધું
હું બટાકો એકલો નહીં ખાઉં તો એકલો રહું.
કરી ને ભાગું નહીં અમાર પતિ ગયું
બટાકું નહીં ખાવું ખાતા. જો ગાય સાતુભાઈ ઊંઘી ગયા, કુલરના વાયરા શાંતિ ગયા છે. આવું તડકાનું ઊંઘી જતા તો કાળા મેસ થઈ ગયા તમે સાતુભાઈ હો યાર. આ તડકા એનું મોઢું તું જોવું તો ગરમ લાય એટલે મારે એને ટેરકાવો પડે.
એવું થઈ ગયું છે આજે પેટમાં દુખાય તો હવારા નહીં હોય.
એ નહીં બાપાને આયા મને બાથી પડ્યા મારા જોડે ખા બેઠા એટલે મેં ટેરકા કીધું ખાઈ સીધા ઘેર હુઈ જજો. તડકાનું તમારું મોઢું જો ગરમ લાય થઈ ગયું છે. કીધું ઊંધા ઊંધા મેલ્યા આવી એટલે. હા તો ગાઈસ ફાઇનલી તો ગાઈસ તમે જોઈ શકો છો અત્યારે ગરમીનો માહોલ બહુ છે અને આજ તો આપણે બહાર ઊંઘ્યા છીએ, આરામ કરીએ શાંત, મતલબ કે વિડીયો એડિટિંગ કરું છું ફોનમાં. તો કીધું ચલો બહાર આજ તો ઊંઘીને શાંતિથી કરીએ એટલે કોઈ ડિસ્ટર્બ ના કરે. તો ચલો હવે શૈલેષભાઈ આવ્યા તો મળીએ. શૈલેષભાઈ શું કરે છે જોઈએ. ચલો શૈલેષભાઈના ઘરે. જો ગાઈસ ઘેર આવ્યા છીએ. એટલે વિરેનભાઈ આતા રે લગનમાંથી બેટા. તો જો વિરેનભાઈ તો લગન વહેલા ના ગયા, ગરમી જેવી છે. હું તો જાતું એવું થયું બેટા?
હા, સાતું તાવ આવી બચ્ચા.
આમ જોજે તાવ આવે ને તને હું નતો કહેતો ઘેર ઊંઘી જજે, કીધું તું નતું કીધું કેમ?
તાવા તો સરકારે રખડ રખડ કરું.
એ છોકરો જતો
તે છોકરો તો રમું આપે ને માન અંગાથી ઊંઘી જાય ને તડકાની યાર. તો કઈ હવે બે વાગે ખાવા ઊભી થઈ પૂજા બ્લાઉઝ બ્લાઉઝ કહીને
હમણાં તો પૂજાનો ટાઈમ જ નહીં હમણાં તો ખાવાનો.
ઉપર
પણ સારું બકા એટલું હું કેવું કોમ કરે એટલું શરીર મજબૂત રહે યાર.
ઉપર ઝેર હોય,
મારી હમણાં શૈલેષભાઈ રજા પર પૂજા કોમ કરે.
અને આવી ગરમી તો બહુ મજબૂત રહે. મસ્ત મજાની છાસ વાસ લાયા શૈલેષભાઈ.
મેં ઉપર ઝેર,
ચાની ખોશ છાસ તે જ કહું છું, ચાની ખોશ છાસ તું
આજે ખાધી નહીં, આજે બીજી ચાટ મંગાવી દીધી.
પપ્પા ઉપર ઝેર હોય,
બરાબર છે. પછી કહેવાય મને શરદી થઈ ગઈ.
પપ્પા તો ઝેર હોય.
ખાધું થાય.
હું તો ઉપવાસ માર રવિવાર રવિવાર.
મમ્મી, મમ્મી.
સાતુભાઈ, અહીં બેટા, તા તો હાથે ગરમ છે ને યાર. અલ્યા,
આ સાસુ ના પીવાવાની તો મોતામાં દવા પાવી હતી.
તું સાસ પી લે. ના પીવા દે તો ના સાસ તો. ચલો ગાઈસ, તો પૈસા લીધી, જમી લી. જો બાકી દે.
ખોલે નહીં, બોડી લગાય.
જો ગાઈસ, બીરેનભાઈ અને જાણાભાઈનું બોમ બોમ કહ્યું છે.
ખોલી કાઢ બટન.
વાહ ભાઈ વાહ. આ દેવાન ભાઈને દેવાન ભાઈને બચાવ તાવ આવે, એકબીજા આગળ રહી નહીં એકતા એટલે આઠ. હા, સાતું એવું થાય છે.
ખોલે નહીં, ખોલે નહીં.
ખોલો, પાછું નહીં ખોલવાની. હા, ખોલ દે, ખોલ દે, વાંધો નહીં, ખોલ દે, ખોલ દે, મટી ગયું.
કરાવો,
મજા ને બધું શરીરમાં.
હા, પાછળ અંદર જલ્દી મત
હા ભાઈ વાહ,
ઉતારું.
બે ભાઈ હું જતો
ખરું યાર.
ના, એનું ના ખુલવું તો પકડવા તો લે બાકી ના હમણાં ઊંઘી આરામ કર હવે.
દબાઈ બેટા, માથું માથું દબાવી,
ઊંઘી રહેજો, ઊંઘી રહેજે. હાલ ઉઠતો જ ના, ઊંઘી રહો હો શાંતિથી.
પગે લગાય, પછી પછી માથું દબાય થોડું લાગે. હા,
વાહ વાહ ભાઈ વાહ.
ના, આરામ કરી થોડો આરામ કર.
માથું દુખાય, તાવ ચડે એટલે માથું દુખાય.
ચોક્કસ જવું છે દવાખાને જવું? હા, તો ઊંઘી જતા દવાખાને લઈ જો. જાગે તો લઈ જાઉં, ઊંઘી જત નહીં લઈ જઈએ. સાથી ઊંઘી જાઓ. હા, તો ગાઈસ, મસ્ત મજાનો હું ઘેર આવ્યો છું ફર્સ્ટ ક્લાસ, અને આજે આપણે થોડા ખુશ છીએ, કારણ કે ગાઈસ, આજે આપણું મનપસંદ શાક બન્યું છે. શું હશે? તો ગાઈસ, જબરજસ્ત એવું શાક બનાવ્યું છે ને. હા, તારા
હો હો
તો ગાઈસ, જો મસ્ત મજાનું કેરીયર શાક બનાવ્યું છે ફર્સ્ટ ક્લાસ.
વડે છે શું ભાઈ?
વાહ ભાઈ વાહ. તો ગાઈસ, ચલો ફર્સ્ટ ક્લાસ જુઓ, આપણું ફેવરેટ અને પપ્પાનું ફેવરેટ કેરીઓનું શાક. વાહ ભાઈ વાહ. ચલો ગાઈસ, કના કના ઘેર બનાવે કેરીઓનું શાક કોમેન્ટ કરજો. ને તું વેદાંત,
ખાવું ના, મારે કેરી શાક નહીં ખાવું.
તને ભાવે છે એવું? ચલો ગાઈસ, તો આપણું ફેવરેટ છે. ધ્યાન તો શું ભાવે છે મમ્મી? અરે વાહ. તો ગાઈસ, કારીગર આવી ગયો છે. મસ્ત બનાવી શાક હો, મજાનું. આજુ ઉપડ્યું તને
એ જીગા, પેલો રૂમાલ આવજે બગા.
ઈચ્છા થઈ જતી બનાવી દીધી. હું કે કે કરતો હતો કરજે.
માટી તો લે.
આવી ગયો. ઓહો હો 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 હો, ગાઈસ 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 ગાઈસ,
પણ હું કા શીખા ચરબી કાઢું છું એ ખબર નહીં પડતી. હું કઉ છું કે શાંતિ રાખો.
આટલી રાતમાં આટલું બધું કોમ.
ये वागा ये वागा
વાહ ભાઈ વાહ.
એ રંગ કરું છે એવા ને.
ये तो लग गए।
અને ગાઈસ, બે છોકરા રમું છે ને લડે છે. આ રોવાની બેટા, એમાં રો તું ડોન છે યાર.
ये वागा, ये वागा,
અરે અરે, પેલા કાકા આયા દેખ. અરે યાર,
देख काका वीडियो लेके आए, देख. हाँ, नहीं खेले.
ये वागा मैंने नहीं किया कुछ भाई, ये वागा मैंने
मस्ती क्यों करता है?
તો ગાઈસ, શૈલેષભાઈ થોડા માટે ફ્રેશ થવા માટે બહાર બેઠા છે.
હા, અંદર બાપમાં રવાતું થઈ છે, ગરમી લાગે.
તો પલળી ગયો આખો પરસ્યો કેટલો તારા શરીર પછી.
એટલે આ ગરમી હાલ લાવ્યો છે પણ હજી બોલ.
તાર ફેસ જોજે એમાં ખાલી વિડીયોમાં આવે એટલે તાને આખું લથ્થર પથ્થરો ને એવું લાગે છે.
એવું ખરેખર. એટલે હવે
હા, હવે હું કહીએ તો ગાઈસ બોલો, કુલર બહાર મેલ્યું છે.
बोल, अब ताजा हो गया ना भाई? एक बच्चा हमारा है ना, बहुत मस्ती कर रहा था, बहुत मस्ती, बहुत बहुत मस्ती कर रहा था।
ગાઈસ, કુલર બહાર મેલ્યું તો ગરમી ગરમી લાગે ને. જો પૂજા બહાર લઈને બેઠી જાત તો બધું કામકાજ. હા ગાઈસ, પગે કોક હોજાયા જેવા સમાચાર મળ્યા થોડા થોડા.
બા એના ઘોડાના જવાબ
ક્યાં પગ હોજાયેલી? અરે પગ હોજાયો ઉતરી ગયું
ઉતરી ગયું.
અલે આ લગવા દે કે.
તે એકી વાર ડર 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 એટલે એવું થાય.
થઈ ગયો જો. અરે,
ઓહો
પાપા તો સો ગયા.
બાપરે બાપ.
લે સાતુ લે.
એ સાતુરા ખાઈ લે બધા.
લે મેં બાપે લે.
લે બે હું આવું ઓટો મારીને.
મેં આવી.